વાંકાનેર ખાતે કોંગ્રેસ દ્વારા ટેકાના ભાવે ખેડૂતો પાસેથી 300 મણ મગફળી ખરીદવા અંગે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગઈકાલ બુધવાર સાંજે ખેડૂતોના હિતમાં મહત્વની રજૂઆત કરવામાં આવી હોય, જેમાં વાંકાનેર મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી રાજ્ય સરકાર દ્વારા વાંકાનેર પંથકના ખેડૂતો પાસેથી 300 મણ મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવા અથવા રજિસ્ટ્રેશન દીઠ ખેડૂતોના ખાતામાં 1,35,000નું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ તકે મોરબી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કિશોરભાઈ ચીખલિયા, પૂર્વ ધારાસભ્ય મોહમ્મદ જાવેદ પીરઝાદા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ વનરાજભાઈ રાઠોડ, એપીએમસીના ચેરમેન ગુલામભાઈ પરાસરા સહિતના કોંગ્રેસ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ છે ગુલામભાઈ પરાસર, એપીએમસીના ચેરમેન. આજે અમે મામલતદાર કચેરી આવ્યા છે કે ખેડૂતના જે માંડવીની જે વાત છે અને ટેકાના ભાવ સરકારે જે નક્કી કર્યા છે, એ સરકારની ગાઈડલાઈન એવી છે કે 70 મણ લેવાની વાત છે. તો ખરેખર અત્યારે ખેડૂતની બહુ મુશ્કેલી ઊભી થાય છે અને સરકારે જે કંઈ નક્કી કર્યું છે 70 મણ, ખેડૂતની 70 મણ થાય નહીં. 300 મણની અમારી માંગણી છે કે ખેડૂતને 300 મણ મગફળી લે, ખરીદી કરે તો ટેકાના ભાવમાં ખેડૂત માટે રાહત રહે. અને આજે અમારે આ વાત છે કે ખેડૂતો અત્યારે આર્થિક અને વરસાદના કારણે ખૂબ ખેડૂતને નુકસાન થયેલું હોય તો સરકારને અમારી વિનંતી છે કે ખેડૂતને પૂરતા ભાવ મળે અને ખેડૂતને પૂરતા મગફળીના ખરીદી કરે તો ખેડૂતને થોડીક રાહત રહે.